નડિયાદના વલેટવા ગામમાંથી પોલીસે ખાતર કૌભાંડ ઝડપી પાડ્યું. વલેટવા શ્રીજીપુરા પાસે આવેલા સંકલ્પ ગોડાઉનમાં ખેડૂતોનું સબસિડીવાળા યુરિયા ખાતરને રીપેકિંગ કરી ઊંચા ભાવે વેચાતું હતું. રાહત દરે અપાતા યુરિયા ખાતરના ગેરકાયદે વેપલાનો માસ્ટરમાઇન્ડ વિપુલ ચૌહાણ હતો. વિપુલ ચૌહાણ સલુણ ગામની સેવા સહકારી મંડળીમાંથી ખાતર મોકલતો હતો. આરોપી વિપુલ સલુણ સેવા સહકારી મંડળીમાં કર્મચારી હતો. ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ સલુણ સેવા સહકારી મંડળી ખાતે પહોંચી, જ્યાં બોર્ડ મારવામાં આવ્યું છે કે મંડળીએ હાલ ખાતરનું વેચાણ બંધ કરી કહ્યું છે. ઉલ્લેખનીય છે કે આરોપી વિપુલ ખેડૂતને આપવાનું ખાતર વલેટવાના ગોડાઉનમાં બારોબાર વેચાણ કરતો હતો.
આ કામના જે આરોપી છે એ લોકોએ વલેટવા ખાતે એક ગોડાઉન ભાડે રાખેલું અને એ વડેલા વલેટવા ખાતેના ગોડાઉનમાં સલૂનની જે કૃપકોના ગોડાઉનમાંથી જે આવતી કંટ્રોલ રેટનું જે ખાતર હતું, યુરિયા ખાતર નીમ કોટેડ, એ યુરિયા ખાતર મંગાવતા હતા અને એ વલેટવાના ગોડાઉનમાં એ ખાતરને અન્ય થેલીઓમાં પેક કરી અને એને ચીખલી ખાતેની એક કંપનીમાં કોમર્શિયલ વેચાણ કરીને મોકલતા હતા. એ અનુસંધાને પોલીસે ત્રણ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી છે.
નડિયાદના વલેટવા ગામ પાસે આવેલા જે સંકલ્પ ગોડાઉન હતું તેમાં પોલીસે દરોડો પાડી રિપેકિંગ કરતા ખાતરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સમગ્ર ઘટનામાં વડતાલ પોલીસે ત્રણ આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. વલેટવા ચોકડી પાસે રાહત દરના ખાતરને રિપેકિંગ કરી બમણા ભાવે વેચવાનું કૌભાંડ વડતાલ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનામાં વડતાલ પોલીસે એકવીસમી જાન્યુઆરીના રોજ વલેટવા સંકલ્પ ગોડાઉનમાં પહોંચી તપાસ હાથ ધરી હતી. પોલીસને માહિતી હતી કે આ ગોડાઉનમાં બિલ કે આધાર પુરાવા વગરના યુરિયા ખાતરની થેલીઓનું રીપેકિંગ કરવામાં આવતું હતું. આથી પોલીસે નાયબ ખેતી નિયામક, વિસ્તરણ અધિકારીને સાથે રાખી ગોડાઉન પર છાપો માર્યો હતો. પોલીસે ગોડાઉન પર હાજર સલમાન સલીમ વોહરાને સાથે રાખી ગોડાઉનમાં તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન ગોડાઉનમાંથી યુરિયા ખાતરની થેલીઓ નંગ બસો પચાસ, કિંમત રૂપિયા છાસઠ હજાર છસો તેત્રીસ તથા યુરિયા ખાતરનો પાવડર ભરેલ પ્લાસ્ટિકની કોથળીઓ સહિત અન્ય ખાલી કોથળીઓ મળી આવી હતી. પોલીસે ખાતર સહિતનો જથ્થો કબજે કરી તેની અટકાયત કરી સાથે ખેતીવાડીના અધિકારીને સાથે રાખી તેના સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. બાદમાં પોલીસે સલમાન મંસૂરીને પૂછપરછ કરતા આ ખાતરનો જથ્થો Nadiad તાલુકાના સલુણ ગામમાં યુરિયા ખાતરની મંડળી ચલાવતા વિપુલ ચૌહાણને લઈને આવતો હતો તેવું જાણવા મળ્યું હતું. સારા યુરિયા ખાતરની એક ગુણના રૂપિયા ત્રણસો પચાસ અને જો લાલ કણવાળું હોય તો બસો નેવું રૂપિયા આપવામાં આવતા હતા. સમગ્ર અલગ અલગ પ્રકારના ખાતર ભેગા કરી અહીંયા રીપેકિંગ કરી ખાતર બનાવવાનું કૌભાંડ ચાલતું હતું. કિશન રાઠોડ સાથે Gujarat First, Nadiad.